વરાછામાં સુમુલ ઘીના નામે ડુપ્લિકેટ થઈ રહ્યું હતું, ત્યારે પહેલા સુમુલ ઘી બનાવનાર ઝડપાયો હતો, ત્યારે હવે તેને આપનારને પણ પોલીસે ધરપકડ કરી છે. સુરતના સુમુલ ડેરીના લીગલ અધિકારી દીપેશ ભટ્ટે વરાછા પોલીસને સાથે રાખી ગત તારીખ 11મી ઓક્ટોબરે વરાછા એકે રોડ પરના દિવાળી બાગ પાસે આવેલા અને લંબે હનુમાન રોડ પર કાલિદાસ નગરમાં આવેલા પ્રાઇમ સ્ટોર્સની બે દુકાનોમાં રેડ કરી હતી. આ દુકાનોમાં સુમુલના પેકિંગની આડમાં બનાવટી ઘી વેચવામાં આવતું હોવાની માહિતીને પગલે ચેકિંગ કરવા પહોંચ્યા હતા. અશ્વનીકુમાર રોડ વિસ્તારમાં આવેલા દિવાળી બાગ પાસેના પ્રાઇમ સ્ટોર્સમાંથી 1 કિલો ટીનવાળા 59 ડબ્બા ડુપ્લિકેટ મળી આવ્યા હતા. લંબે હનુમાન રોડ પર કાલિદાસ નગરમાં આવેલા સ્ટોર્સમાંથી 12 ડબ્બા કુલ ડુપ્લિકેટના મળી આવ્યા હતા. કુલ 44,730 રૂપિયાના કિંમતના બનાવટી ઘી મળી આવતા વરાછા પોલીસે ગુનો નોંધ્યો હતો. પોલીસે આ ગુનામાં સુપર સ્ટોર્સના માલિક દિનેશ ધીરુભાઈ માંગરોલાની 14મી ઓક્ટોબરના રોજ ધરપકડ કરી પોલીસ મથકમાંથી જામીન મુક્ત કર્યા હતા. આ બનાવટી ઘીના ડબ્બા તેને નિલેશ સાવલિયા આપતો હોવાનું જણાવ્યું હતું, જેથી તે સમયે પોલીસે નિલેશને વોન્ટેડ જાહેર કર્યો હતો. ત્યાં પોલીસે બાતમીના આધારે નિલેશ મગનભાઈ સાવલિયાની આજે ધરપકડ કરી છે. વરાછા પોલીસે નિલેશની ધરપકડ કરીને પૂછપરછ હાથ ધરી છે, જેમાં મુખ્યત્વે આ નકલી ઘી કેવી રીતે બનાવતા હતા અને અત્યાર સુધીમાં કેટલું વેચાણ કર્યું છે તે અંગે પણ પૂછપરછ હાથ ધરવામાં આવી છે. Bureau report, G 24 news.